મેં તો પરમ દાડા ખાલી કર્યા બધું તો બાજરી વાળી લીધા.
આ જીવામૃત છે,
નમસ્
ગાયનું છાણ.
નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈ રહ્યા છીએ કે મોતીભાઈએ જીવામૃત બનાવ્યું છે, બરોબર? જીવામૃત છે અને બીજા અલગ અલગ બેક્ટેરિયા, એમને ગૌ અમૃતમ કૃપાના બેક્ટેરિયાને બધું અલગ અલગ બનાવેલું છે. તો એ વિશે પણ થોડી માહિતી આપશે, ક્યાંથી લાવો છો અને કઈ રીતે બનાવો છો. આપણે જે જીવામૃત છે એ તો આપણે ઘરે જ બને છે અને ગૌ અમૃતમ બેક્ટેરિયા એ પાટડી કે એ જગ્યાએથી લાવે છે. તો વધુ માહિતી આપણે એમના પાસેથી મેળવીએ. મોતીભાઈ,
આ ગૌ અમૃતમ બેક્ટેરિયા છે, અમે અમદાવાદથી લાવ્યા હતા, ગોપાલ સુતરિયા ત્યાંથી.
અને કઈ રીતે બનાવો છો એ થોડી માહિતી આપો.
આમાં ત્યાંથી એક બોટલ આપી હતી મને એક લીટરની, બરાબર?
હમ
બસો લીટર પાણી લેવાનું, એક લીટર એની બોટલ નાખવાની અને બે કિલો ગોળ અને દેશી ગાયની બે લીટર છાશ, આ બધું મિક્સ કરીને આઠ દિવસ સુધી સવાર સાંજ હલાવા હલાવવાનું અને પછી છોડી દેવાનું અને દસ લીટર જેવું રાખવાનું અને ફેર મલ્ટીપ્લાય થઈ જાય.
હમ બરોબર. અંદર શું શું વસ્તુઓ નાખો છો?
ગોળ, દેશી ગાયની છાશ, બે વસ્તુ, ના બીજું કશું કોઈ
બીજું કશું નહીં? ચણાનો લોટ કે કશું જ નહીં?
ના, એ કોઈ વસ્તુ નહીં.
ચીજ નહીં.
તો ગૌ અમૃત અમૃતમ બેક્ટેરિયા બનાવવા માટે ગોળ અને આપણે દેશી ગાયની ખાટી છાશ હોય એ બે વસ્તુનો ઉપયોગ થાય છે.
દેશી ગાયની છાશ,
અને એનું રિઝલ્ટ પણ કેવું હોય છે એ પણ આપણે ફિલ્ડમાં જઈને જોઈશું. તો આપણે વિમલભાઈને પણ કહું કે આના વિશે પણ થોડી માહિતી આપે. વિમલભાઈ, તમે પણ થોડી માહિતી જણાવો.
હા સાહેબ, આમાં એવું હોય છે કે ત્યાં આગળ બોતલો તૈયાર જ હોય છે. અમદાવાદ
બંસીગીર ગૌશાળા,
બંસી ગીર ગૌશાળા, ગોપાલભાઈ સુતરિયા તે આ વિશે બહુ માહિતી આપે છે.
ગોપાલભાઈ સુતરિયા.
ત્યાંથી અમે બે વાર જઈને સ્પેશિયલ આ બોતલ એક લેવા માટે જ ત્યાં જઈએ છીએ અને ત્યાંથી લાવીને ઘરે બનાવીએ છીએ. દેશી ગાયની છાશ હોય છે, બે લીટર ત્રણ લીટર જે નાખ્યું હોય, બે કિલો ગોળ હોય છે અને બસો લીટર પાણીમાં તૈયાર થાય છે. આઠ દિવસ એને ઘડિયાળના કાંટાની જેમ બે ટાઈમ બે બે મિનિટ હલાવવાનું હોય અને આઠ દિવસ પછી તમે આ આનો ઉપયોગ કરી શકો. બંને પીપળામાં તે છે ને બે પીપળામાં જીવામૃતમાં.
અને કોઈ ખેડૂતને જોઈતું હોય તો અહીંથી મળી જાય, ફ્રીમાં મળશે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. આ મલ્ટીપ્લાય બેક્ટેરિયા.
હા, એક લીટરનો બોટલ ભરી આપવામાં આવશે, ફ્રીમાં આપવામાં આવશે. જે ખેડૂત ભાઈને લેવું હોય એ આવી શકે છે.
આનાથી ફાયદો શું થાય એ પણ જણાવો, તો આપણા ખેડૂતોને તમારી પાસેથી લઈ શકે અને એનો ફાયદો કઈ રીતનો થાય છે. તો
આમાં ફાયદો એવું છે કે આનું નાઇટ્રોજનનું કામ કરે, ફોસ્ફરસનું કામ કરે, ડીએપીનું કામ કરે છે. આમાં ખૂબ જ દેશી ગાય જે બંસી ગીર ગૌશાળા છે ને, એમાં ગાયના ગૌમૂત્રમાંથી રિસર્ચ કરીને બનાવેલા બેક્ટેરિયા, એટલે જમીન એકદમ રૂ જેવી બનાવી નાખે. આપણે ફિલ્ડમાં હમણાં જોઈએ મગફળી, મસ્ત રિઝલ્ટ છે આનું બેક્ટેરિયાનું. એટલે કોઈ ખેડૂતને જોઈતા હોય તો ફ્રીમાં અહીંથી મળશે, કોઈ ચાર્જ નથી. આના મલ્ટીપ્લાય બેક્ટેરિયા છે, આપણે વર્ષો સુધી આને સંગ્રહી રાખીએ છીએ.
ગામ ખરડોસણ, મોતીભાઈ કાળુભાઈ દેસાઈ.
દેસાઈ,
તમારો મોબાઈલ નંબર બોલો.
છન્નું છે ચોવીસ જીરો પંચોતેર બાવીસ
ત્યાં આગળ મળી રહેશે.
છન્નું છન્નું છ ચોવીસ જીરો પંચોતેર બાવીસ ઉપર તમે કોન્ટેક્ટ કરી અને ગૌ અમૃતમ બેક્ટેરિયા તમે લઈ શકો છો.
પંચોતેર બાવીસ. બેક્ટેરિયા લઈ શકો છો.
અને ખરેખર જે ગૌમાંથી જે બેક્ટેરિયા તૈયાર થાય છે તે આપણી જમીનમાં સુધારા માટે બહુ જ અઢળક અને કામ આવે છે. અને તમે જોઈ શકો છો કે છાંયડે રાખેલા બેક્ટેરિયા છે, એટલે કોઈ અંદર રોગ જીવાત કે કશું આવતું નથી, પ્લસ કે છાંયડે જલ્દી તૈયાર થાય છે. તો તમે મિત્રો આ તમે આ વસ્તુને કરી તમે પણ કરી શકો છો. અને હવે મોતીભાઈને કહું કે એમનું ફિલ્ડ બતાડે અને આપણે એ જે વાપરેલું છે એ પણ આપણે જોઈ અને આપણા ખેડૂતોને બતાવીએ કે ખરેખર કેવું રિઝલ્ટ છે. તો ચલો આપણે આપણે એમના ફાર્મ ઉપર જઈએ.
આવ
ચાલો ચાલો, હે ડોકો જ બતાવો.
મિત્રો, તમે જોઈ શકો છો કે મોતીભાઈની જે જમીન છે અને જે આપણે મગફળીનો જે સુયા કેટલા બેઠા છે એ પણ જોઈ શકો છો.
હવે સોયા જોઈ શકો છો.
ખરેખર જમીન એકદમ પોચી છે અને મોતીભાઈ હાથથી પણ આખે આખી વખોડી શકાય એ રીતની છે. અને એક ડોકા ઉપર ઓછામાં ઓછા લગભગ કેટલા મોતીભાઈ બેઠા હશે?
ના તો ઘણી કે એમ જ નહીં.
સાઠથી સિત્તેર છે.
જુઓ, આ એક ડોકો છે, તમે જોઈ શકો.
મિત્રો, ખરેખર તમે જો એક જ ડોકો છે, નહીતર અમુક જગ્યાએ તો એવું ખાલી આમ ભેગું કરીને બતાડે બે ચાર ડોકા ભેગા, બરોબર, પણ તમે જોઈ
તાકાત જુઓ ગૌ માતાની.
આ એનું મૂળ છે, એક જ એક જ ડોકો છે.
શકો છો એક જ હમ એક જ તંતુ મૂળ છે અને એના ઉપર કેટલા જે બેસાર છે એ કેટલો સારો છે, બરોબર.
જમીન જોઈ શકો છો પણ યાર તમે એક જો
પચાસથી સાઠ હશે,
પચાસથી સાહીઠ મગફળીના જે આપણે ફોફા કહેવાય એ બેઠેલા છે. અને ખરેખર આની જે માટીની જે સુગંધ છે, જે વરસાદમાં સુગંધ આવે છે માટીની એવી, અને એકદમ પોચી મુલાયમ જમીન છે.
સુગંધ જુઓ ખાલી,
અને તમે એ પણ જોઈ શકો છો કે આપણે જે પગ મૂકીએ છીએ એ પણ થોડા એક એક દોઢ ઇંચ જેવા જમીનની અંદર ઉતરી જાય છે.
દબે છે.
ફોફાઈ પણ કડક.
તો
જુઓ દોણા તૈયાર થઈ ગયા છે.
દોતીવાડા જઈને મેં સુભાષ પાલેકરની આઠ દિવસની મિટિંગ એટિંગ કરી હતી. તેમને કીધું હતું કેમ કે તમે આ વસ્તુ કરશો તો એમ તમારી ઓગળીથી તમે ખેડી શકશો. એ સપનું મોતીભાઈ ને બંને પૂર્ણ કરેલું છે. તમે ગોઈ જોઈ શકો છો, આખી ઓગળીઓ અંદર જાય છે અને એની ખેડ થઈ શકે છે.
બીજે જોઈ શકો, બીજે વિડીયો લાવો, આ બાજુ લાવો. એટલે એક જ જગ્યા
એવું નહીં કે આપણે એક જ છોડ, આપણે બીજી જગ્યાએ પણ થોડું મોતીભાઈને કહું કે બીજી જગ્યાએથી બતાવે, નહીંતર અમુક ખેડૂતોને એવું લાગશે કે એકની એક જગ્યાએથી જ આપણને છોડ બતાવે છે.
અહીંયા આવો.
અને અહીંયા પણ તમે જે
આ જમીન ખાલી પેલી જોઈ જોઈએ, જમીન જુઓ, રોજ એવી પોચી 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 માખણ જેવી જમીન. તમે આ જોઈ લો, આ આ રહ્યો બધા એવા.
પેલો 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 પેલો
આ જુઓ,
તમે ખરેખર બેસાર જુઓ અને જે
એક જ ડોકો છે અને એની ફૂટ જુઓ, ખાલી ડાળીઓ જુઓ, ફૂટ. ગૌ માતાની તાકાત સારી. આ બે ડોકા ભેગા.
તો મિત્રો ખરેખર મોતીભાઈ અને જે વિમલભાઈની જે મહેનત છે, આજે અથાગ પ્રયત્નોથી આજે એમના ખેતર ઉપર આપણે જોઈ શકાય છે કે ખરેખર રંગ લાવી છે. અને હું તો એટલું કહીશ કે તમે મિત્રો કંઈ ના કરી શકો તો મોતીભાઈ, વિમલભાઈ જેવા મિત્રોની મુલાકાત લો અને અવારનવાર આવા મિત્રોની શુભેચ્છા મુલાકાત લઈ એમના ખેતર ઉપર આવો અને જુઓ કે કઈ રીતે ખેતી કરે છે અને કેવી રીતે ખેતી ખર્ચ. પહેલાં તો મહત્ત્વનું એ છે કે ખેતી ખર્ચ ઘટશે તો આપણી આવક ડબલ થશે, બરોબર? તો કઈ રીતે આ બધી વસ્તુ કરવાથી આપણો ખેતી ખર્ચ ઘટે છે કે જે બેક્ટેરિયા છે તૈયાર મફતની અંદર થાય છે. તો ખરેખર મિત્રો તમે આ વસ્તુ કરો અને મોતીભાઈને પણ કહું કે તમે તમારી ભાષામાં ખેડૂતોને કહો કે કઈ રીતે આપણે આ ખેતી ખર્ચ ઘટે અને કઈ રીતે આપણને ફાયદો થાય છે.
દોણા જોઈ શકો તમે મહેશભાઈ, કેટલા ફૂલેલા દાણા છે.
હમ
સૌ પ્રથમ તો મહેશભાઈનો ખૂબ ખૂબ આભાર. અમે આત્મા પ્રોજેક્ટની અંદર બધી તાલીમો લીધી છે. એની તાલીમથી આજે અમે ઘન જીવામૃત, જીવામૃત, બીજામૃત, આચ્છાદાન, જે સુભાષ પાલેકરના જે પાંચ આયામો છે એ આયામોથી અમે ખેતી કરીએ છીએ. એમાં અમે ગૌ અમૃતમ બેક્ટેરિયા છે, અમારું પર્સનલ અમે એ બેક્ટેરિયા બનાવીએ છીએ. પછી ગૌ માતાના છાણનો સ્વરસ જે જમીનની અંદર આપીએ છીએ. પછી જે આ ખર્ચ થાય છે એ ગોળનો જ માત્ર ખર્ચ થાય છે, ગોળ, બિલકુલ કોઈ બીજો ખર્ચ નથી. એટલે હાવ નજીવા ખર્ચમાં તમે સારી ખેતી કરી શકો છો, જમીન બચાવી શકો છો. જમીન એકદમ રૂ જેવી, માખણ જેવી જમીન, જે આપણે આમ સુગંધ તો વરસાદ જેવી સુગંધ આવે આપણને. એમ કે જમીન આપણી છે, માતા છે આપણી, તો આપણે એને ઝેર ના આપીએ અને સારી આવા આચ્છાદાન, જીવામૃત, ઘન જીવામૃત જેવી અને અળસિયા જેવા ખાતરો તૈયાર કરીને આપણી જમીનને મજબૂત બનાવીએ અને સશક્ત બનાવીએ, વર્ષો સુધી ટકી રહે એવી જમીન બનાવીએ, જે આપણું સપનું ભવિ.
આપણું પાછળનું ભવિષ્ય જોઈએ બાળકો માટે.
અને જમીન જો સુધરશે તો આપણું સ્વાસ્થ્ય પણ સુધરશે, રોગોનો પણ ઓછો ધીરે ધીરે ઓછો થશે રોગો. અને ખરેખર આવી જે આ મગફળી છે એનું તેલ પણ જે લોકો ખાશે એનું સ્વાસ્થ્ય પણ એકદમ મુલાયમ સ્વાસ્થ્ય રહેશે, કારણ કે આ જે એકદમ ઝેર વગરની મગફળી છે, જુઓ કોઈ આમાં ઝેર નથી આવતું. એટલે જે ગૌમૃતમ બેક્ટેરિયા, જીવામૃત જેવા પ્રોસેસથી અમે આ મગફળી પકવી છે, એટલે એમાં કોઈ આમાં ખર્ચ નથી. જે આપણો આચાર્ય દેવવ્રતજી રાજ્યપાલ જે છે, જે સપનું ગુજરાતમાં લઈને આવ્યા છે, એની પાછળ મહેશભાઈની આત્મામથી આવ્યા છે, તો અમે એમને પણ સાથ સહકાર આપીએ છીએ અને એ એમને પણ સલાહ આપે છે કે ભાઈ તમે આ રીતે ખેતી કરો. એટલે એમને ખૂબ ખૂબ આભાર. અને અમે સારું મહિમ એમ ઉપાડ્યું છે ભાઈ વિમલભાઈ બે કે ગામમાં પણ આવા ખેડૂતો થાય, આજુબાજુ ખેડૂતો થાય, અને જેને પણ ગૌમૃતમ બેક્ટેરિયા જોઈતા હોય તો અમે નિઃશુલ્ક આપશું.
સો ખેડૂતો તૈયાર કરવા.
એને ટ્રેનિંગની જરૂર હોય તો અમે નિઃશુલ્ક આપશું. બસ બસ.
તો મિત્રો, આપણે જે મોતીભાઈ જે આ મગફળી વાવી છે એમનું જાતે તેલ પણ કઢાવે છે અને જે કોઈ પણ મિત્રોને જોઈતું હોય તો એ મોતીભાઈ વિમલભાઈનો સંપર્ક કરી અને તેલ પણ લઈ શકે છે. શિયાળાની અંદર બટાકા પણ સારા એવા પકવે છે. બટાકા છે, મગફળી છે, કંઈ પણ વસ્તુ જોઈતું હોય તો ડાયરેક્ટ એમનો કોન્ટેક્ટ નંબર આપેલો છે, તો એમના ઉપર તમે સંપર્ક કરી શકો છો. વધુ ન કહેતા મોતીભાઈને પણ કહું કે મોતીભાઈ પણ આ પ્રસંગે બે શબ્દો કહે.
મોતીભાઈ વિમલ.
વિમલભાઈ, વિમલભાઈ કહો.
વિમલભાઈ બે શબ્દો કહે.
હા સાહેબ, અમે આ વખતે ઘઉં પણ વેચ્યા હતા. બાર બોરી જેવા ઘઉં વેચ્યા હતા. બારસો રૂપિયે મણ આપેલા હતા. અને હોમેથી પણ ઓર્ડર હતા, પણ આ વખતે અમારે પૂરા ના પડ્યા, કારણ કે દસ ઓર્ડર હોમેથી હતા, એક એક બોરીના બીજા એ રહી ગયેલા, બરાબર. અને આ વસ્તુ લોકો ઘણા બધા ખાવા માગે છે, તો એમને પણ અમે કહીશું કે એમને જે વીઘો બે વીઘા જમીન હોય તો તેમાં પોતાનો પ્રયોગ કરે અને તેમના બાળ બચ્ચો માટે થઈ અને આ ઉપયોગ કરી અને બાળકોને એમ કે ઝેરીમાંથી બચાવી અને સારી વસ્તુ ખવડાવે.
એકદમ મખણ, કોઈ કેમિકલ મેકાય નહીં.
અને મારું એક સપનું છે કે ગામમાં સોથી વધુ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરતા કરવા છે. જય હિન્દ, જય ભારત,
તો મિત્રો, આ પ્રસંગે વિમલભાઈ અને મોતીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ખરેખર પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે. તો વધુ ન કહેતા આજે દેખો મગફળી પણ એકદમ ટનાટન પાક પાક ઉપર જ છે અને આજે ખરેખર વિમલભાઈ અને મોતીભાઈની મહેનત ફરીથી રંગ લાવી છે. તો આજે જે આપણા આચાર્ય દેવવ્રત તેમજ મોદી સાહેબનું જે ડબલ આવકનું જે સપનું છે એ પણ આ સાકાર થતું દેખાઈ રહ્યું છે. ખેતી ખર્ચ ઘટશે તો જ મિત્રો આપણી આવકમાં વધારો થશે. તો વધુ ન કહેતા ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન,
જય કિસાન,
જય કિસાન,
જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.